સુધી ત્યાં કશું લગાવવાનું નથી અને ડૂંટીની નાળ એને જાતે જ ખરવા દેવાની છે, બરોબર છે? ડૂંટીની નાળ ખરી જાય પછી બાળકને નવડાવવાનું ચાલુ કરવાનું. ત્યાં સુધી બાળકને નવડાવવાનું છે નહીં. ડૂંટીની નાળ ખરે પછી બાળકને નવડાવી શકાય અને નવડાવવા માટે શક્ય હોય તો સાબુ, લોશન, પાવડર વાપરવાનો છે નહીં. બાળકને કુદરતી વસ્તુ જે કે ચણાનો લોટ વગેરેથી નવડાવી શકાય છ મહિના સુધી. છ મહિના પછી બાળકને સાબુ, લોશન કે કેમિકલવાળી વસ્તુ વાપરી શકાશે, કારણ કે શરૂઆતનો જે છ મહિનાનો પીરિયડ હોય છે, ટ્રાન્ઝિશન ફેઝ છે, એમાં બાળકની ચામડી નાજુક હોય છે અને બાળકની રોગપ્રતિકારક શક્તિ વિકસી રહી હોય છે. બીજી વસ્તુ, છ મહિના સુધી બાળકને જેટલું બને એટલું માતાની જોડે જ રાખવાનું છે. એનું કારણ એ કે જેટલું બને એટલું બાળકને માતાની જોડે રાખશો, કારણ કે માતાના જીવાણુથી બાળક ટેવાયેલું છે, તો બાળકને માતાના જીવાણુથી ચેપ લાગવાની શક્યતા ઓછી રહેશે. પણ બીજા કોઈ બી માણસ બાળકને અડશે તો તરત જ બાળકને ચેપ લાગી જશે. શક્ય હોય ત્યાં સુધી બધાને બાળકને અડવા દેવું નહીં. કદાચ કોઈ અડવાનું હોય તો એને સાબુથી હાથ ધોયા કે સ્ટરીલિયમ વાપર્યા સિવાય અડવા દેવાનું છે નહીં. છ મહિના સુધી બાળકને માતાને ક્યાંય બહાર ફરવા લઈ જવાના નથી. એનું કારણ એ કે બહાર ક્યાંય ફરવા બાળકને લઈ જશો તો વાતાવરણનું તેમજ માણસોના શ્વાસ શ્વાસથી બાળકને તરત બીમારી લાગી શકે છે. એટલે જ શક્ય હોય ત્યાં સુધી બાળકને ક્યાંય બહાર ફરવા લઈ જવાનું નહીં છ મહિના સુધી. ઘરની આજુબાજુ બહાર ફેરવી શકાય, પણ ટોળાવાળી જગ્યાએ લઈ જવું નહીં, બરોબર છે? સવારનો સૂર્યનો જે કોમળ તડકો હોય છે એમાં બાળકને રાખવું, એનાથી બાળકને વિટામિન ડી મળશે અને વિટામિન ડીના લીધે બાળકના હાડકાં મજબૂત થશે. આ રીતે તમે માથાથી લઈને પગ સુધી બાળકને વિચારશો તો દિવસ દરમિયાન બાળકમાં શું શું ધ્યાન રાખવું એ તમામ વસ્તુ તમને યાદ રહી જશે. બીજી વસ્તુ એ કે બાળકને છે ને દર બે કલાકે દૂધ આપવાનું છે અને દૂધ આપ્યા પછી ફરજિયાતપણે દસથી પંદર મિનિટ સુધી થાબડવાનું છે. એનાથી શું થશે કે બાળકને ઉલટી થશે નહીં, પેટમાં ગેસ ભરાશે નહીં, બરોબર છે? નવડાયા પછી બાળકને તેલની માલિશ કરવી જોઈએ, બરોબર છે? તેલ સારામાં સારું તેલ બાળક માટે કોપરેલું તેલ માલિશ માટે. માલિશ કરવાથી બાળકના સ્નાયુ, ચેતાતંતુ, હાડકાં મજબૂત બનશે અને બાળક જોડે જોડે એક્ટિવ બનશે. Thank you.